બિહારના નાયબ મુખ્યમંત્રી અને તારાપુરના ધારાસભ્ય સમ્રાટ ચૌધરીનું મુંગેર ખાતે પક્ષના કાર્યકરો અને સમર્થકો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. બિહાર રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને તારાપુર વિધાનસભા મતવિસ્તારના ધારાસભ્ય સમ્રાટ ચૌધરી મુંગેર પહોંચતા તેમનું ઉષ્માભર્યું અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા ચૌધરીનું મુંગેર જિલ્લામાં આગમન થતાં જ સ્થાનિક પક્ષના કાર્યકર્તા અને મોટી સંખ્યામાં સમર્થકોએ તેમને હાર પહેરાવી, સૂત્રોચ્ચાર કરી અભિવાદન કર્યું. આ સ્વાગત સમારોહમાં લોકોનો ઉત્સાહ દર્શાવતો હતો કે તારાપુરના જનપ્રતિનિધિનું રાજ્યના રાજકારણમાં મહત્વપૂર્ણ સ્થાન છે. સમ્રાટ ચૌધરી, જેઓ રાજ્યમાં ભારતીય જનતા પક્ષના મુખ્ય નેતાઓમાંના એક છે, તેમનું મુંગેર ખાતે આગમન પક્ષના સંગઠનાત્મક કાર્યક્રમો માટે હોવાનું માનવામાં આવે છે. નાયબ મુખ્યમંત્રી બન્યા પછી પ્રથમ વખત તેમનું આ વિસ્તારમાં થયેલું આ સ્વાગત કાર્યક્રમો નવું જો કાર્યકરોમાં નવું જોમ અને ઉત્સાહ ભરનારું સાબિત થયું હતું. આ પ્રસંગે ચૌધરીએ સ્થાનિક કાર્યકરો સાથે મુલાકાત કરી સંગઠનને વધુ મજબૂત કરવા માટે જરૂરી દિશા નિર્દેશો આપ્યા હતા. આ ભવ્ય સ્વાગત સમારોહ એ વાતનો સંકેત આપે છે કે ભાજપ પક્ષ મુંગેર અને આસપાસના વિસ્તારોમાં પોતાનો આધાર વધુ મજબૂત કરવા માટે પ્રયત્નશીલ છે. ચૌધરીએ આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેઓ રાજ્યના વિકાસ અને પ્રજાની સુખાકારી માટે કટિબદ્ધ છે. આગામી સમયમાં નાયબ મુખ્યમંત્રી દ્વારા આ ક્ષેત્રમાં વિવિધ વિકાસલક્ષી યોજનાઓ અંગે જાહેરાત થવાની શક્યતા છે, જેના પર સૌની નજર રહેશે.